વડોદરા જિલ્લાના સાવલી પોલીસ સ્ટેશનથી ચારસો મીટરની અંદરના એરિયામાં મોટા પાયે દારૂના કટિંગ સમયે એસએમસીના દરોડાનો મામલો. એસએમસીએ દરોડા પાડી ઓગણચાલીસ દશાંશ શૂન્ય ત્રણ લાખનો વિદેશી દારૂ અને દોઢ ડઝનથી પણ વધુ વાહનો જપ્ત કર્યા હતા. ઓગણચાલીસ દશાંશ શૂન્ય ત્રણ લાખનો વિદેશી દારૂ અને બેતાલીસ લાખના વાહનો મળીને પોણા કરોડનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. જિલ્લા પોલીસ વડાએ સાવલી સા એમ બી જાડેજાને સસ્પેન્ડ કર્યા. વાઘોડિયાની ચોરીમાં પકડાયેલા જરોદ પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ ચિરાગ શાહને પણ સસ્પેન્ડ કરાયો. વડોદરા જિલ્લા એસપી દ્વારા સાવલી પી એસ I Waghodia constable તેમજ છાણી પી આઈને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરતા પોલીસ બેડામાં ખડબડાટ. રિપોર્ટર અંકિત પરમાર, સાવલી.